એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે આપણે જઈ રહ્યા છીએ અંબાજી, જે જુનાડીસા ધરપડા કેમ્પનું આયોજિત જોરદાર કઢી ખીચડીનો કેમ્પ બનાવેલો છે, તે આપણે જઈને મુલાકાત કરશું. અને અંબાજી આ સાલ પબ્લિક ઘણી ચાલતી જાય છે અને તમે પણ જુનાડીસા ધરપડાને કેમ્પ જોરદાર આપણે કઢી ખીચડીનો બનાવેલો છે, ત્યાં તમે પ્રસાદ લેતા જાજો. જોરદાર ભાઈઓને સેવા આપી છે અને જે ભાઈઓ હાલમાં જે અંબાજીનો ચાલતા જાય છે તે પ્રસાદ જરૂર લેતા જજો. અને કેટલા ભાઈઓ હાલમાં અંબાજી ચાલતા જઈ રહ્યા છે એ પણ તમે કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
के हमारे कैंप पे।
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અને બસ હવે આપણે આ જુનાડીસા ધરપડાનો કેમ્પ છે અને તમે આપણે અંદર જો થોડો આરતીનો લાવો લઈ લઈએ આપણે અને પછી આપણે જઈશું અંદર. આ કઢી ખીચડીનો જોરદાર, તમે અંદર આવશો, કઢી ખીચડી ખાશો ત્યારે મસ્ત મજા આવશે. અને તમે જે ભાવિ ભક્તો જે હાલમાં અંબાજી ચાલી રહ્યા છે તે જરૂર આ જુનાડીસા ધરપડાના કેમ્પ પહોંચજો. જય માતાજી મિત્રો. અને અમારા વિડીયો આવા જોવા માટે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.